અહીંયા આગળ બધાને હું બે ત્રણ ભલામણ જ કરવી છે કે અહીંયા દર્શનની કોઈ પડાપડી ન કરે, સ્ત્રી ભક્તોને વિશેષ કરીને, પુરુષ ભક્તોને પણ. અહીંયા જેવી સભા પૂર્ણ થાય એટલે બધાએ જેમ અહીંયા આગળથી સૂચન કરવામાં આવે, ધજાજીને લઈને આપણે વાસ્તે ગાસ્તે વહેલા મંદિર પહોંચવું છે, એટલે એ ક્રમને જાળવજો. એક બધાને જેમ અનાયાસે આપણે કહેવાય બગાસું ખાતા સાકરનો ગાંગડો મોઢામાં આવે, આપણે બધાને એવી અપેક્ષા નહોતી પૂજ્ય માતુશ્રીની, પૂજ્ય મહારાજશ્રીના દર્શન અહીંયા થશે, પણ માવતર છે ને એમનાથી રહેવાનું નહીં, એટલે એ વિશેષ કરીને દર્શન દેવા આવ્યા છે. મારે બે વાત કરવી છે કે આ યાત્રામાં જે ભક્તોએ તન મન ને ધનથી સેવા કરી છે, નામ હું નથી લેતો, પણ બધાએ તમામ વિભાગના તમામ વર્ગના સંતો, પાર્ષદો, હરિભક્તોને અમારી ખૂબ ખૂબ શુભકામના અને આશીર્વાદને અભિનંદન છે. તમારી સેવા અને ભગવાનની કૃપાના પ્રતાપે આપણી યાત્રા નિર્વિઘ્ને અહીંયા પહોંચી છે, એટલે ખૂબ ખૂબ હૃદયથી તમને બિરદાવીએ છીએ. અને એક સરપ્રાઈઝ બીજું આપી દઉં કે અહીંયા આપણે હાલીને આવ્યા ને, હવે આપણે હાલીને પાછા ગઢડા જઈએ. આ જે નવા આવ્યા છે ને એમને હા પાડ્યું હો, જે હાલ્યા છે એને ના ન પાડી. આવો નવો સંઘ આપણે. પણ એમાં એવું છે ને, હું વચ્ચે હમણાં પધરામણીમાં અમે ભૂપગઢ ફરતા હતા, ભૂપગઢના હરિભક્તો અહીંયા છે, તો બસો ત્રણસો ઘર પધરામણી ફરીને પછી થોડો આરામ થયો, એટલે મને કે બાપુજી બસ થોડા રહ્યા. મેં કીધું તમે બધા ખેડૂતના દીકરા, એમાં પાછો ક્ષત્રિય સમાજ, એટલે હું બામણનો જીવ છું પહેલાં, એટલે થોડી દયા અમારા ઉપર કરો, હે અમારા ઉપર થોડી દયા કરો. એટલે તમે તૈયારી હોય તમારી કે આપણે હાલીને પદયાત્રા લઈને પાછા ગઢપુર જઈએ, પણ એવું નથી કરવું. આપણે આ સંકલ્પ કરીએ દ્વારકાધીશ ભગવાનના સાનિધ્યની અંદર કે આવતા વર્ષે આ જ સમયની આસપાસ આપણે એવો ને એવો એક સંઘ લઈ અને સોમનાથ દાદાના દર્શને કરવા જશું.
બોલો સોમનાથ મહાદેવની.
અને એ વખતની જ્યારે જાહેરાતને વિશેષ થાય ત્યારે આ વખત જેવું ભક્તો મહેરબાની કરી ન કરશો, વિશેષ બધાએ નોંધાવજો, એટલે અમને આયોજકોને થોડી સાનુકૂળ રહ્યા. જો આ માતા નથી માણા, મારે બેહાડવા ક્યાં, ખવડાવવાનું તો માનો પહોંચી લઈએ, પણ હુવડાવવા ક્યાં, તકલીફ એની થાય. એટલે જોકે તમે બધા હમણાં અહીંયા પાછળ સંતો હતા, મેં કીધું એકબીજાને ખોળામાં બેસી જાઓ વળી, આમાં શું મોટી આ ઢીચણથી ઢીચણ. અને આ જ સત્સંગની સાચી રીત છે, ગોઠણથી ગોઠણ, કોઈ મોટું નહીં કોઈ નાનું નહીં, એકબીજાના ઉપર પરે. અને આ સનાતન ધર્મની એકતાની અંદર એક વાત મારે છેલ્લો સંદેશ આપીને આપણે પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ લેવા છે, અને ક્ષણિકની અંદર એ આશીર્વાદ લઈને આપણે આપણે અહીંથી ધ્વજા યાત્રા આપણે અહીંથી પ્રારંભ કરશું. ખાસ આપણે સનાતન ધર્મની હમણાં પૂર્વે બધા ભક્તોએ ખૂબ વાત કરી. ભારતીય સંસ્કૃતિનું જો રક્ષણ કરવું હશે જો આપણે માનવને વાસ્તવિક માનવ બનાવવા હશે તો આપણે સનાતન ધર્મનું રક્ષણ કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. આ સમાજની અંદર, આ દુનિયાની અંદર આ એક જ એવી સંસ્કૃતિ છે કે જે સંસ્કૃતિ શિષ્ટાચાર શીખવે છે, જે સંસ્કૃતિ ભાઈચારો શીખવે છે, જે સંસ્કૃતિ માનવતા કલ્યાણના કાર્ય કરવાનું શીખવે છે, જે સંસ્કૃતિ દયા શીખવે છે, જે સંસ્કૃતિ ધર્મ શીખવે છે, જે સંસ્કૃતિ વિવેક શીખવે છે. આ તમામનો જો કોઈ પાયો હોય તો એ આપણી સનાતન વૈદિક પરંપરા છે. અને એ પરંપરાની અંદર જેને જેને શ્રદ્ધા અને વિશ્વાસથી પોતાના જીવન કંડાર્યા એ તમામ એના જીવનની અંદર ઉન્નતિના માર્ગ ઉપર આગળ વધ્યા. અને આપણે જોઈએ છીએ જેને પરિવર્તનો કર્યા એ આ સમાજને અત્યારે આ આમ કહીએ ને કળિયુગનો પ્રભાવ ને નરક યાતના એ અહીંયા આગળ એના વર્તનથી આપણને ખબર પડે. એટલા માટે આપણે બધાએ સંકલ્પ કરીએ ભગવાન દ્વારકાધીશના સાનિધ્યની અંદર કે ભગવાન શ્રી હરિએ આપણને જે આદેશ અને સનાતન ધર્મની જે પરંપરા, ઉપાસના, ભક્તિની રીત પ્રવૃત્તાવીને આપણને સૌને સત્સંગના રંગે રંગ્યા છે, આપણો એ રંગ ક્યારે ઉતરવા નહીં દઈએ અને ભગવાનની ભક્તિ અને ધર્મનું પાલન અને ભગવાનની આજ્ઞામાં રહીને કાયમ ભગવાનનું ભજન કરતા રહીશું. એ જ સંકલ્પ સાથે પુનઃ એક વખત તમામ યાત્રિકોને અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર વતી ખૂબ ખૂબ અંતરના આશીર્વાદ. અને મેં કીધું એ પ્રમાણે બધા અહીં આગળથી જે સૂચના પ્રમાણે બહુ વિનમ્રતાથી બધાને કહું છું, અત્યાર સુધી ખૂબ વિવેક અને સંયમ જાળવ્યો છે, થોડો વધારે જાળવીને આપણે આ કાર્યને નિર્વિઘ્ન પૂર્ણ કરવું છે. અને પછી આપણે ત્યાં વડતાલની અંદર કે ગઢપુરની અંદર આપણે જ્યારે કોઈ આયોજન હશે ત્યારે બધાને વિશેષ લાભ આપશું. બોલો હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, રાધા રમણ દેવની, મદન મોહનજી મહારાજની જય, દ્વારિકાધીશની જય.
ધીશ કી.